વડોદરા શહેર અને સમગ્ર શહેરને આખું વરસ પીવાનું પાણી પૂરું પાડતું એવું આજવા સરોવર, જે વડોદરા શહેરના આપણા મહારાજા શ્રી સર સયાજીરાવ ગાયકવાડજીનું નવલું નજરાણું કહો કે પછી ભવિષ્યના અનંત વર્ષો સુધીનું પીવાના પાણીના વ્યવસ્થા માટેનું સુંદર આયોજન આ આજવા સરોવર ખાતે પ્રતિવર્ષ જૂન મહિનામાં અહીં ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરી, ભગવાન શ્રી સત્યનારાયણના પૂજન અર્ચન કરી અને ભગવાન ઇન્દ્રદેવ દ્વારા વડોદરા શહેરને આખું વરસ પીવાનું પાણી પૂરું પાડી શકાય તેટલા જથ્થાનું આપણને પાણી ઈશ્વરના આશીર્વાદ રૂપી સમૃદ્ધિનો વૈભવ પ્રાપ્ત થાય તે થકી આવી રીતે કથાનું આયોજન કરવામાં આવતું હોય છે. જેમાં આજ રોજ સયાજી સરોવર ખાતે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને સૌએ સાથે મળી અને ભગવાન શ્રી સત્યનારાયણને પ્રાર્થના કરી. આપણા વડોદરા શહેરના સૌને ભગવાન શ્રી સત્યનારાયણ પોતાના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે અને હંમેશા ભગવાન શ્રી સત્યનારાયણજીના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ પ્રત્યેક વડોદરાવાસીને મળતો રહે તેવી સૌએ સાથે મળી અને પ્રાર્થના પણ કરી.